નમસ્તે વાલા ભક્તજનો. આજે 8મી સપ્ટેમ્બર માતા ધર્મસભા માતા મરિયમનો જન્મદિવસ ઉજવે છે. જીવન એક ઉત્સવ છે અને આ ઉત્સવની શરૂઆત જન્મદિનથી થાય છે. દરેક વ્યક્તિનો જન્મ આનંદમય છે, કારણ જન્મ લેનાર દરેક જણ કુટુંબ માટે કંઈ કરશે એવી અપેક્ષા રાખવામાં આવે છે. જ્યારે જન્મદિનની ઉજવણી કરવામાં આવે છે ત્યારે વ્યક્તિના ગુણોને યાદ કરવામાં આવે છે. નાઝરેતના એક ગરીબ કુટુંબમાં જન્મ લેનાર મરિયમ નામની એ બાળકી તેના માતા પિતા અને સમગ્ર માનવજાત માટે આનંદના સમાચાર લઈને આવે છે. મરિયમમાં અનેક સદ્ગુણો હતા, પરંતુ એ સદ્ગુણોનો પાયો શ્રદ્ધા હતી. એ સી રીતે બનશે એવી મૂંઝવણમાં પડી જનાર તારી વાણી મારે વિશે સાચી પડો એવા ઉદ્ગારથી માતા મરિયમ દેવદૂતના એ વચનોમાં શ્રદ્ધા ધરાવે છે અને એટલે જ એલિસાબેથ એમને કહે છે, શ્રદ્ધા રાખનારી તું પરમ સુખી છે. દરેક માનવ શ્રદ્ધાની કસોટીઓનો સામનો કરે છે, તેમ માતા મરિયમ પણ તે કસોટીઓનો સામનો કરે છે. કાચી શ્રદ્ધા દાખવતો માનવ કદાચ શ્રદ્ધામાં નિષ્ફળ જાય, પરંતુ અખૂટ શ્રદ્ધાવાન બાળકી માતા મરિયમ સદાય શ્રદ્ધાને જીવંત રાખે છે. તારું પોતાનું અંતર પણ તલવારથી વિંધાઈ જશે. તમે શું કરવા મારી શોધ કરી? તમને ખબર નહોતી કે હું તો મારા પિતાના ઘરમાં જ હોઈશ? પ્રભુ ઈસુ જ્યારે મંદિરમાં ખોવાઈ જાય છે ત્યારે આ શબ્દો ઉચ્ચારે છે. આ અને આવા અનેક બનાવો માતા મરિયમ માટે કસોટી રૂપ હતા, છતાં પણ તેમણે ઈશ્વરમાં શ્રદ્ધા ગુમાવી નહીં. શ્રદ્ધા વગર ઈશ્વરને પ્રસન્ન કરવો શક્ય નથી. આત્મસમર્પણ, આજ્ઞાધીનતા અને ભરોસો માતા મરિયમને ઈશ્વરમાં શ્રદ્ધા રાખવા પ્રેરે છે. જ્યારે માનવજાત માતા મરિયમની જેમ કસોટીઓમાં અડગ રહે છે, તેને શ્રદ્ધાની ભેટ મળે છે. મરિયમની મહાનતાના દર્શન તેમના જ્ઞાન, શક્તિ અને દેખાવમાં નહીં, પરંતુ તેમણે ઈશ્વરમાં રાખેલ અખૂટ શ્રદ્ધામાં થાય છે. ઈશ્વરના વચનોમાં વિશ્વાસ મૂકીને માતા મરિયમે જે શ્રદ્ધાનો નમૂનો પૂરો પાડ્યો છે તેને અનુસરીને તેમના જન્મદિનની સાચી ઉજવણી કરીએ. સાથે સાથે સમર્પણ, આજ્ઞાધીનતા એ શ્રદ્ધા માટે જાણીતી મા મરિયમની દીકરીઓ, સ્ત્રીઓ તથા બાળકીઓ માટે પ્રાર્થના કરીએ ને તેમના કલ્યાણ માટે કાર્ય કરવા પ્રતિજ્ઞા લઈએ. આપ સર્વ પર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.